નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુના ભાવમાં આજે વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવ આગામી દિવસોમાં કઈ રીતના જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો છે એમના વિડીયો શેર કરી દેજો, જેથી જીરુને લગતી તમામ માહિતી એમના સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ વાત કરીએ જીરુની બજારથી, તો જીરુની બજારમાં હાલ કોઈપણ પ્રકારની મોટી તેજી આવે એવી ધારણા છે નહીં. આ ઉપરાંત આગામી દિવસોમાં જીરુની બજાર છે એમાં હજી પણ નાના મોટા જે ઘટાડા છે એ મિત્રો જોવા મળી શકે છે. એની સાથે સાથે વાત કરીએ તો જીરુની જે આવકો છે એમાં પણ આગામી બેથી ચાર અઠવાડિયા સુધી વધઘટ જોવા મળી જશે, એટલે કે ભાવ છે અથવા તો જે આવકો છે એમાં અમુક દિવસે વધારે જોશે, અમુક દિવસે સાવ ઓછી થઈ શકે છે. સાથે સાથે હવે જીરુના વાયદાની વાત કરીએ તો ઓગણીસ હજાર બસો નેવું રૂપિયા સાથે છે અને ઘટાડાની વાત કરીએ તો ત્રીસેક રૂપિયા સુધીનો જે ઘટાડો છે વાયદામાં જોવા મળી રહ્યો છે. વાયદો છે મિત્રો અત્યારે હાવ લો સાઈડ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો જીરુની જે બજાર છે એ મુજબ સૌથી ઊંચા ભાવ છે ત્રણ હજાર નવસોથી લઈને ચાર હજાર એકસો રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ સૌથી નીચા ભાવની તો પચીસોથી લઈને અઠ્યાવીસો રૂપિયા સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે અને સરેરાશ ભાવની વાત કરીએ તો ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર છસો અને સાતસો રૂપિયાનો જે ભાવ છે એ ખેડૂતોને મળી રહ્યો છે પ્રતિ વીસ કિલોએ. ત્યારબાદ હવે મિત્રો વાત કરીએ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે સોળ હજાર આઠસો ને વીસ રૂપિયા, સૌથી નીચા ભાવ નવ સાતસો ને પચાસ રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઓગણીસ હજાર ચારસો અને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.